સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના રાજીનામા અંગે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેતનના રાજીનામા આપ્યો હોવાનો દાવો કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ વિધાનસભાના સચિવે કેતન ઇનામદારનું રાજીનામું ન મળ્યું હોવાની જણાવી રહ્યા છે. ત્યારે સાવલીના બીજેપીના ધારાસભ્ય કેતન ઇનામદારે અચાનક રાજીનામું આપી દેતા મામલો ચર્ચાસ્પદ બન્યો છે. તેઓએ ગઈકાલે રાત્રે રાજીનામું આપ્યો હોવાનો દાવો કર્યો છે, જ્યારે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ નિવેદનમાં કહ્યું છે કે હું અત્યારે થરાદના પ્રવાસે છું, મેં કેતન ઇનામદારનું રાજીનામું નથી મળ્યું. ત્યારે વડોદરાના સાવલીના ભાજપના ધારાસભ્ય કેતન ઇનામદારે ગત રાત્રિએ વિધાનસભા અધ્યક્ષને મેલથી રાજીનામું આપ્યું હોવાનું કહી રહ્યા છે. ત્યારે અચાનક તેમના રાજીનામાની જાણ કર સવારે કાર્યકર્તાઓને અને તેમના સમર્થકોને થતાં રાજકીય ગરમાવો પ્રસર્યો છે. કેતન ઇનામદારે આ રાજીનામાથી અંતર આત્માનો અવાજ સાંભળીને આપ્યું હોવાનું કહી રહ્યા છે. ketan inamdar ખેડૂતોના મુદ્દા ઉઠાવતા આવતા રહ્યા છે. સાવલી વિધાનસભા ઉપર મજબૂત પકડ ketan inamdar ધરાવે છે. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા તેમના રાજીનામાથી અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. તેઓ પક્ષની નીતિથી નારાજ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ પહેલીવાર નથી કે તેઓ કેતન ઇનામદારે રાજીનામું આપ્યું હોય. બે હજાર વીસમાં પણ કેતન ઇનામદારે રાજીનામું આપી ચૂક્યા છે, જો કે બાદમાં તેમને મનાવી લેવામાં આવ્યા હતા. ત્યારે ધારાસભ્ય ketan inamdar રાજીનામા બાદ સાવલી નગરપાલિકામાં પણ તેની અસર જોવા મળી હતી.
એ રાજીનામું કોઈ પ્રેશર ટેકનિક કે કશું નથી, માત્ર એક જ વસ્તુ છે કે કેટલા ટાઈમથી મને પોતાને એવું લાગ્યા કરતું હતું કે ભાઈ ખબર નહીં, જો પાર્ટી સર્વોચ્ચ છે અને પાર્ટીને અમારે ફોલો કરવી પડે, પાર્ટીના અમે કાર્યકર્તા છે, તે છતાં પણ અદના કાર્યકર્તા, જૂના કાર્યકર્તાઓને ધ્યાનમાં રાખવામાં કંઈક ને કંઈક જગ્યા પર કંઈક કચાશ રાખતી હતી. અને મને પોતાને એવું લાગ્યું કે હવે બહુ ઘણી વખતે અ, હળવી રીતે રજૂઆત કરી છે, જણાવ્યું છે, બધે જણાવ્યું છે, પણ તે છતાં પણ પછી એવું લાગતું હતું કે ભાઈ, હવે આનો હમણાં તો કંઈ બીજો કંઈ એ નથી. અને મને પોતાને એવું લાગ્યું કે ભાઈ, જો સત્તા માટે જ રાજકારણમાં લોકો આવતા હોય છે, એવો એક દરેકના મગજની અંદર એક ભ્રમ છે. દરેક વ્યક્તિ સત્તા માટે નથી આવતો. બે હજાર બારની ચૂંટણીમાં અપક્ષ તરીકે ચૂંટણી લડીને જીત્યો ત્યારથી બે હજાર બાવીસ સુધીને હું છેલ્લા અગિયાર વર્ષના ત્રણ મહિનાથી મારી savli વિધાનસભા ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરું છું. ભારતીય જનતા પાર્ટીનો જ્યારથી હું રાજકારણની અંદર સક્રિય થયો ત્યારથી એક પણ ચૂંટણી મેં ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ સિવાય અને અપક્ષ, કદાચ પાર્ટીનો સિમ્બોલ હશે તો ભારતીય જનતા પાર્ટીનો હશે, કાં તો મેં મારી પબ્લિકનો મેન્ડેટ લીધો હશે, એનાથી વિશેષ કશું નથી કર્યું. પણ આજે મારો રાજીનામાની વાત છે એ માત્ર ને માત્ર મેં વચ્ચે પણ બે હજાર વીસમાં કહ્યું હતું કે માન સન્માન આત્મસન્માનથી મોટું કોઈ વસ્તુ નથી અને એને કારણે જ, અને આ એક કેતન ઇનામદારનો અવાજ નથી, આ અવાજ ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો છે. ભલે કેતન નિમિત્ત બન્યો છે, પણ હું તો આજે બે હાથ જોડીને કહું છું કે જૂના કાર્યકર્તાઓની અવગણના ના થાય. પાર્ટીને મોટી કરો, પાર્ટીનો વેપ વધારો, એનાથી સંમત છે. હંમેશા પરિવાર મોટો જ કરવો જોઈએ. અને આજે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે આજે આખા સમગ્ર દેશની એકસો ચાલીસ કરોડની જનતા જે એમને પોતાને ઈચ્છે છે, અને હું આજે પોતે પણ આ બનાવ પછી પણ હું આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું અને લોકસભાની મારી વડોદરા સીટ માન્ય રંજનબેન ભટ્ટને સૌથી સારામાં સારો લીડ મારી વિધાનસભા ક્ષેત્રમાં મળે એ રીતે હું તત્પર છું અને રાત દિવસ મહેનત કરીશ. પણ આ રાજીનામું એ મારા અંતરાત્માનો અવાજ છે. અંતરાત્માના અવાજમાં માત્ર એક જ છે કે જાહેર જીવનની અંદર જ્યારથી આવ્યા છે ત્યારથી હંમેશા લોકોને માન સન્માન આપ્યું છે. આખી જિંદગી જીવીશું ત્યાં સુધી માન સન્માન આપીને એમના પ્રાણ પ્રશ્નને વાચા આપીશું.
કેતનભાઈ, રાજીનામું આપવાનું કારણ શું?
પણ આપણા પોતાના માન સન્માનના ભોગે કોઈ પણ વસ્તુ મને પોતાને વ્યાજબી લાગતી નથી.
ક્યાં ક્યાં?